તો હવેથી તમે અમદાવાદમાં ઓલા, ઉબેર કે રેપિડોનો ઉપયોગ નહીં કરી શકો, કારણ કે આરટીઓ દ્વારા આ ત્રણેય સર્વિસને બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તમને થતું હશે કે આરટીઓ દ્વારા આવો નિર્ણય કેમ લેવામાં આવ્યો છે? ઘણા લોકો એવા છે કે જે આ સર્વિસનો ઉપયોગ કરે છે, ઓફિસ અથવા તો ઘર પહોંચે છે, પરંતુ આરટીઓ દ્વારા આ નિર્ણય એટલા માટે લેવામાં આવ્યો છે કે આ ત્રણેય કંપનીઓ દ્વારા ટુ વ્હીલરનું એગ્રીગેટર લાયસન્સ નહોતું લેવામાં આવ્યું. થ્રી વ્હીલરનું લાયસન્સ લેતું હતું, પરંતુ ટુ વ્હીલરનું લાયસન્સ નહોતું લેવામાં આવ્યું. આરટીઓ દ્વારા કહેવામાં આવ્યું છે, નોટિસ મોકલવામાં આવી છે, જો નિયમનું પાલન કરે છે, લાયસન્સ મેળવી લે છે, તો આ સર્વિસ ફરીથી શરૂ થઈ શકે છે. બીજી તરફ રિક્ષા ચાલકો દ્વારા પણ ઘણી ફરિયાદો આપવામાં આવી છે, અરજીઓ કરવામાં આવી છે, તેમનો ધંધો નથી ચાલતો તેવું પણ કહેવામાં આવ્યું છે. એટલે આ બધી જ ફરિયાદોને ધ્યાનમાં રાખી આરટીઓ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. એક મહિનાની નોટિસ આપી છે, જો નોટિસની અંદર લાયસન્સ મેળવી રહે છે તો ફરીથી આ તમામ સર્વિસ શરૂ થઈ શકે છે. હવે તમે કમેન્ટમાં કહેજો કે આ જે નિર્ણય લેવામાં આવ્યો છે તેના વિશે આપનું શું કહેવું છે.